શ્રી ગોવિંદભાઈ જીવાભાઈ પટેલે ફરિયાદ આપેલ છે. એમાં હકીકત એવી છે કે એમનો દીકરો ચિરાગ ઓસ્ટ્રેલિયા ખાતે રહે છે. એના ઉપર બપોરે એક ફોન આવ્યો, વોટ્સઅપ કોલ હતો. એમણે જણાવ્યું કે તમારા દીકરાની ઉપર બળાત્કારનો ગુનો ઓસ્ટ્રેલિયા ખાતે દાખલ થયેલ છે અને પેનલ્ટી રૂપિયા દોઢ લાખ રૂપિયા ભરવાના છે. કુલ ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા બે એકાઉન્ટની અંદર એમણે જમા કરાવેલા હતા. ચિરાગ સાથે ફોન પર વાત કરતા ઓસ્ટ્રેલિયા ખાતે કે એવો કોઈ ગુનો એના પર રજીસ્ટર થયેલ નતો અને આ એમની સાથે ચીટિંગ થઈ ગયું છે, ફ્રોડ થઈ ગયું છે. બે એકાઉન્ટ ધારકો અને બે મોબાઈલ ધારકો વિરુદ્ધમાં કઠલાલ પોલીસ ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે અને તપાસ ચાલુમાં છે.
મને ઓસ્ટ્રેલિયાથી પોલીસ સ્ટેશનમાંથી બોલું છું એવું ફોન આવ્યો, તમારા છોકરાને બળાત્કારના કેસમાં એરેસ્ટ કરવામાં આવેલો છે. એટલે હું એકદમ ઇમોશનલ થઈ ગયો. એટલે તમારે એને છૂટો કરવો હોય તો પેનલ્ટી ભરવી પડશે. એટલે મેં પછી બેંકમાં આવી અને પૈસા સાડા ત્રણ લાખ મોકલ્યા. પછી એ લોકો કહે છે પૈસા આટલા ના ચાલે, વધારે આપો. તો આઠ લાખની માગણી કરતો મેં કોઈ એટલા બધા પૈસા મારી જોડે નથી. એટલે મેં મારા ભત્રીજાને એમ કહ્યું કે ભાઈ, તારા હોય તો થોડા પૈસા હાલ. તો પછી એને સીધા એને ગૂગલ પે કર્યા. એટલે પછી અમારા ચિરાગનો ફોન, અમારા બાબાનો ફોન આવ્યો. એટલે અમે સીધા બેંકમાં જઈને ઓગણીસો ત્રીસ ઉપર, ઓગણીસ ત્રીસ ઉપર ક્રાઇમ બ્રાન્ચમાં ફોન કરી દીધો. મોબાઈલ તો ચાલુ ને ચાલુ જ રાખ્યો, એ લોકો બંધ જ નહીં કર્યો. હું કટ કરી દઉં તો તરત જ પાછો કરી દે. હું એને કહું ભાઈ, ફોન તો બંધ કર, તો કે ના, ફોન ચાલુ રાખું છું, તમે તમારા જે કરતા હોય કરો બેંકમાંથી. એ લોકો હિન્દી ભાષામાં વાત કરતા હતા. એટલે મેં એમને પૂછ્યું, મેં કહ્યું તમે તો ઓસ્ટ્રેલિયાથી બોલો છો અને હિન્દીમાં વાત કરો તો હું ઇન્ડિયન છું એમ. એટલે અમારા ભત્રીજાએ પછી એ તો એને મેં એને કોઈ પૈસા ન એટલે એને પછી બાબાને વાત કરી, મેસેજ મોકલ્યો. એટલે પછી એને કહ્યું હું તો દસ મિનિટમાં વાત કરું છું. એટલે એની વાત કર્યા પછી અમે જાણ થઈ કે આ તો ફ્રોડ થઈ ગયું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.